ગોરવટા મોટો છે દરબાર, જો છે મારી જોગણી માની સરકાર.
એ મારી ડોશીને ડોજું શકું. આ રાતનો તપેલો કીધો કહું લઈ લે, અહીંથી લઈ લે. હવે શીખર ચો નાખ્યા ને તમે મારા આખું ઘર માથે કરવાનું થયું એવું થયું. આ તો આ રાતે મેં જોયો તપેલો અહીંયા જ પડ્યો, તપેલો જોયો તો જોયો છો. હાય હાય હાય, ડોશી નોમનો એક તો ત્રાસ ને હવે પાછો બે તપેલો ખવાય નો ત્રાસ. આ મેકલો તો રાતે મેં અહીંયા જ મેક્યો તો. અમે કીધું કે વેરા તો ધોઈ નાખજે.
ભલાજી, હલે ભલાજી, કેમ ભફે ચડ્યા હો?
હા, અરે જોવા ને, તપેલો રાતે એકાદ મેક્યો તો ધોઈને બરોબર, તપેલો જ નહીં.
હમ. અહીં બે તમે તો હું કીધું તું, અરે વસ્તુ હે ને ઠેકોણા મેકજો. આ ડોલો બોલ નતું કીધું મેં?
ઓહો, પણ એને સોમાજી ડોલ તો હતી એની બરોબર જ રહી હે, પણ એની જગ્યાએ બે તપેલો જ જતો રહ્યો.
ઠેકોણા મેકજો. હા હા હા, તો પણ અમે કેવું હોય ખબર ભલાજી?
હા
જો તપેલો આવે જર્મનનો, બરાબર?
હા,
સ્ટીલનો 5 રૂપિયા ના હાલે કોઈ હાલે કોઈ ના હાલે.
ના લ
એટલા તપેલો ભારીને લઈ ગયા રે,
કોણ લઈ ગયું?
લઈ ગયા, લઈ ગયા. ખબર તો ખબર તમને કે આપણા ગામમાં ચોરમાં ચોર કોણ છે? પેલા બે દારૂડિયા.
અચ્છા, દારૂ ત્રાસ આ બધું એમ?
હા, ખબર નહીં આપણે તાસ રાતે ને આયા તો નેહર્યા હતા, મારા ખેતરમાં નેહર્યા હતા, ઘઉં લેવા જાય છે રે.
હા હા,
પણ હું ઊંઘ્યો હતો ને એટલે ગજી ના બાજુ અને પેલો નહીં પેલો ડાબી મુઠાનો એવા એવા ગોણો ગાય, એવો ગોણો ગાય.
ગજના વાઘ. ચાલ. હા,
જુઓ તો તમે પછી હું ગાયો ને આપણે ધોકો બોકો ને પછી ના હાથ પછી એમ પેલા કરીને.
પણ એ હા એ નહીં, ગોનો ગાવાનું કે બહુ હવાદ હોય ને તો જો કે લગ્ન પ્રસંગમાં ગાય જતા રહે તો કે તમારા દાડા સુધરી જશે.
હા, પણ પેલું નહીં પેલું નવું ગીત આવ્યું, જાગો જાગો વાળું, એવું એ ગાગા કરે આવડતું હોય નહીં અને ગાવા માંડેલું.
હા, ઓભ પેલું કહો કે હુરુ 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 હે ને.
હા, એ હુરુરુ હુરુરુ વાળું. પણ એટલે ને એટલે બીજું ના હારે એટલે લાગે ઘર ના છે ને, એટલે લાગે અહીં અહીં લઈ ગયા.
હા, એટલે સેવતીમાં તપેલો એ લઈ ગયા.
મેં તો પહેલા ચીધો હતા કે ગમે તે વાહન પડ્યું હોય ને તો અમે ઠેકોણા મૂકી દેજો.
પણ સોમાજી અહીંયા જ ઊંઘી રહ્યો હું ખાટલો લઈ.
હા, અમે ને અમે તપેલો ભૂલી જાઓ. અમે દાડા તો દેખાય નહીં રે, રાત પડતા નહીં રે, પેલા વાગોલા જેવા રે.
આજ તો ના જવા દઉં ને, આજ તો કહું હમણાં દાળ તો દાળ, પણ આજ તો પતાવી ફેવર એમ નહીં.
દાડા તો દેખાય ને રે.
ચોક ઘેર હુઈ રહ્યા છે, ચોક તો પડી રહ્યા છે ને.
હા, તો જોઈએ હમણાં હું જોઉં તાર, હું તો ચાય નહીં પીજો.
હા,
તારા બી હાલ ખેતરમાં આવ્યો ઘઉં લે ખેતરમાં ગયો ઉપર ને નકર તાર ઘઉંનો ભાવ ખબર તમને?
આખી ખેતરમાં જોઈ રહ્યા તો હું.
500 રૂપિયા છે.
ઓ ભાઈ યાર, 800 રૂપિયા યાર હું લાયક હતું.
800 રૂપિયા. પણ હજુ તો બધા પેલા ને તમે, પણ ખેતરમાં તો 500 રૂપિયા.
હા, ઓ વાહ, અચ્છા, ખેતરનો ભાવ એ રહ્યો એમ.
ડાયરેક્ટ લે ને.
ઓ વાહ,
આ તો 500માં બે મણ લઈ જાય તો આપણે તો 1200 રૂપિયા ટોપી આવો.
વધારે યાર આપણે એટલું તો આખા દાડે આપણે મજૂરી મહેનત ચોજી બધી.
તાર એ જ ને લેડો.
હા, ચાલો હું દારૂ હું તારે હવે. હા, મારા હારા ડાબડી મુધારા અને જેને તો પારા બે ચો જશું હવે.
હા, તો જો.
ઘાટમાં હારા ચર્યા બેને, હવે તો જીવતા તો નહીં રહેવા દઉં. એક આરામ તોકો ભાગીને જો ઊંધા ના રબડા તો ભૂલી જાવ કે ભલ્યો હતો ગોમમાં.
હવે તમે આવું તાન જો ઊંઘ્યા નહીં, હાચું ઊંઘ્યો, નકર પથારી ફરી જોની તમારી.
જાગો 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 ઓ જેનાજી જાગો.
તારું શાક બંધાને આખી રાત તો જગાવું હતો, જાગવાનું આખી રાત તો જગા જગા કરું છું. પરેરા સોનું મોનું પરેરા હવારમાં 10 વાગે જાગવાનું વહેલા. આખે રાતે આપણે રાતે 10 વાગે ને પછી જાગવાનું. આપણે રાતના રાજા છીએ, દાડા પડી જવાનું. સોનું હોઈ જા, ઊંઘવા જતો નહીં.
એ પોતાના નામને બ્રાન્ડ બનાવવા લોકો માર્કેટિંગ કરે.
આ જો આખી રાત ગોમવાન ગોમવાન બધા જગા ને આ દાડા આખા પાડા જેવા પડી રહ્યા, ખબર પડે તમને? ત્યાંથી રાત શરમ આવે બેન હે?
અરે રમણજી, હું લવરે કાકા કરો લે. રમણજી, હું લવરે કાકા કરો?
આખી રાત બધા આખી રાત જગાડે ને એ આખો દિવસ પડી રહ્યા પાડા જેમ.
લે રમણજી, હું બોલતો કરો?
એટલે એ જેનાજી યાર, તમે મારા હંગાતની હોતા તો તમે મને કહો કે આખી રાત જગાડું.
અલે અલે બરાબર છે, હું નહીં બોલતો, તમે બોલો.
આખી રાત લોકોની ચોરીઓ કરવાની.
યાર હું નહીં બોલતો યાર.
તમે લવરે કાકા કરો, અમને પીવા મળે એટલે.
એટલે યાર જેનાજી હું નહીં બોલતો યાર, હું તો શાંતિ ઊંઘી રહ્યો.
તને
આ તમને તો કોઈ માથાનું મળતું નથી એટલે નતા ને ટોકા બકા ભાઈ તાર હું હોય તો તમારા
રમણજી, આ કોક લગા આપણી ઊંઘ બગાડે, કોક ઊંઘ બગાડે, ઊંઘ બગાડે આપણી.
હા
તો
એટલે જેનાજી આ તો પેલું દોતારું હ.
ઓહો લે ઓલે સકરાજી,
એ મનથી બોલાય દોત પડી જાય કે થાપ એમને.
અલે બોલો, હું ક્યાં, હું ક્યાં, બોલો,
હું કહેતું તો આવે કે
હા,
હું ક્યાં, બોલો.
ઊંઘમાં કોઈ હોભરાયું નહીં.
આખી રાત બોલા, આખી રાત તમે અરે ચલાવો બરોબર ને?
હા
તમે દાડા પાડા જેમ પડી તમે શરમ નહીં આવતી? રાત શરમ નહીં તમારે છે
અને
એટલે જેનાજી પાડા ગોળેમ પડી જતા આપડે.
તાન?
જો પાડા ગોળેમ પડી જતા લે.
એટલે અમે તો અમારા સાઈડ ઘેર પડ્યા છે, પડ્યા.
પણ તમે આખી રાત તો તમે જે હો તો બરાબર લાવો બધું.
કોણ કે છે આવું? કે કોણ કે છે કે આ કોણ? અમન એટલે અમન જોયા જોયે ભાઈ સકાજી, જોવો પછી જોવા કેવો ભાઈ કો ના કહેશો યાર, ખોટું ખાલી ખોટું યાર, નોમ મતલબ કરો યાર.
આખું ગામ ક્યાં ચોરી કરીને આવો ગામમાં બધો. એ તો હે ને મારા જેવું કોઈ ના જો અમને કોઈ મળી નહીં માથાનો ને હું એનો બકા બકા ભાઈ કાઢું અમને.
એ સકાજી, માપમાં રહો, માપમાં રહો, નક ભાઈ મારા ભૂલ નહીં આવે પાછા લે ભાઈ, ઊંચા કરી કરી પાછા પછી ખોટું નામ દેવા મારું તો.
કયું કને તને કે ચોરી કરી દે અમે?
આખું ગામ કે ગયા, આખું ગામ કે કે રમણજી ને પેલા બે ચોરીઓ કરે.
હા હું કે
એટલે
અલ્યા એ તો ગામ વાળા તો હોય ને અમે ને કરીએ ને એ પોહાતું નહીં એટલે એમને અમે કન થઈને કરીએ ને એટલે એમને પોહાતું નહીં ને એટલે બધા અમાર
પણ તમે કરો એવું ભાઈ કોઈને ના પોહાય યાર.
શું કર્યું?
ભાઈ રમણ જવા દે.
ચોરીઓ કરો આખા ગામમાં.
ચોરી કાને કરી?
એ
હા
એ જાય રે, આ ચકા જવા ખાટું ખોટું ધક્કા કરશો. એ રમણ હું કરે રમણલાલ બે
મારા ખાઈ કરી મારા પર નહીં કરતો, શાંતિ રાખ.
જતો એના કા બુડું બુડું ફોડી નાખી.
વેલા ભરે. એ રમણલાલ મીકો બોલે આપણે નહીં યાર. હા હા
એમ નહીં, આપણે એના ઘેર ત્યાં ચોરી કરી.
હા
મારા ક્યાંનું કરતો નહીં ને ટોકા બાકા ભાઈ કાઢે.
તું હા આગળ કના ભાગે.
તો હાલો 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 તાણ ખાલી એ મારા જ લે, મને ઊભો થવા દે ને.
અરે યા તું મને મારે અરે તું કોના હોમાં પડ્યો એમ કેતો?
એ મરી જાય લે, રમણ મરી જાય લે, માથે બહુ મરી જશે આવો ને.
તાન એ વિચારતો નહીં કે કના હોમાં પડ્યો હો.
અને રમણજી પાછો મુઠ્ઠી આટકો છે ને મામા પતિને માથા પડશે, માથા પડે
અરે જાય
અરે મારા હાથમાં હોય તમે જો તમારા ટોકાના પાય કરો મને કે.
ગાયન કરું, ગાયન લડકો પાછું ના આવે, ગાયન લડકો.
અરે હો ભટુજા, આમાં પોતાના નોમને બ્રાન્ડ બનાવવા લોકો માર્કેટિંગ કરે, પોતે આ પાર્કે ગાડીએ કલા કરે, પોતે હોમ લોન ભરે.
હા એ ઊભી ના
એટલે ગલ્લાના દેવો ભરે હલ્યા એ પોતે.
આ ટાઈમ પાવા કરે પાછું પોતાનો કે પોતા વિચારતું નહીં.
એ જનાજી ઊંઘવાના કરતા રાતી જગા હે નહીં.
બોલો ઓલે યાર
અને બધું વેચી ના ને પૈસા ભેગા કરવાના હે. તમ કાજુ હે ને પેલો કુમનો મેરો પતી ગયો પેલો
હા આમાં હતા હતો મેરો કુકનો પતી ગયો.
તો પેલી મોનાલિકા જે ગોમની હતી.
એને હોધ્યામાં વધુ પડે તો ફોનમાં વધુ પડે, હોધ્યે તો કરે
હા ફોનમાં એમ તો ના ખબર પડી જાય,
તાન. અલે પેલા ફોનમાં આવે છે નહીં આવતો, એનું બધું આવે, એનું ફોટા આવે.
પણ એ નહીં ખબર કે ચિયા ગોમની, એ તો કુમના મેરામાં હતી એટલી ખબર છે મને.
તમારે શું કામ એનું?
અરે ભેગા થવા જવાનું હોય તાણ.
હા એ ગાયરો ગાયરો તો ગતિ જાય યાર. તું તારી જવાન છે તું ગાયરો.
હા એ તો વાંધો ના આવે.
વાહ હા જવા દે પેલા માં ઊંઘ બગાડી ટકરાઈ.
મારે ફોટો પરાઈ દઉં ને તો એવું લાગે કે ના જોતું હું.
હા એમ તો ફોટો તો ને ફોનમાં ફોટો આવે ને, ફોન ભરો ને ફોટો મેચ કરી દેવાનો, આવી ગયો.
હા વાહન તો તમને ઉપર હો.
હા મેં કહ્યું બધું આપણે હા ના એ બિચારી ચોરી કહેવાય આપણે એવું ના.
હા હા હેડો હું
હા જો ને, મારા છોકરાની સાયકલ વેચીને મગજ જેવા પડી રહ્યા બે જણા. ઊભા થો લે, ઊભા થો, ઊભા ઊભા થો.
અરે આ કૂતરું યાર એક તો મોઢા ભેગું મોઢું ગાલે છે આ ગુજા કર.
કૂતરું નહીં,
અરે યાર ના ખુલે મારું.
હે રમણજી ખોટો ના ખોટો આવ્યો.
આ યાર આ જેના જ્યાં કૂતરો પોની ના બગાડ જોજો.
ઊભો થા, ઊભો થા. મારા છોકરાની સાયકલ વેચીને મગજ જેવા પડી રહ્યા, મગજ જેવા પડી રહ્યા.
એટલે મગર આવ્યો જેનાથી કૂતરું નહીં.
પેલું છોકરું
હા
ઘર આવ્યો. હા.
રોઈ રોઈ ને બખરા બખરા કરો, ખબર નહીં પડતી તને?
એ રમણજી, શું
અરે જેનાજી,
ઊભો થા.
શું કરાવો?
આમાં ઘર તો શિખર છોકરો ખોવાઈ ગયો ખૂબ.
હા, વાનો હો તું. હોજ પાડી લે, હોજ પાડી, ઊભા થાવ.
આ કોણ
અરે સમજાવ ને યાર જેનાજી ને.
એ કોણ બકરા પાડે? હા,
લે ઊભા થાવ, લે ઊભા થાવ, થાવ ઊભા, થાવ ઊભા.
અલે ચેનલમાં નહીં આવું લે મારે. અલે હા,
કઈ કઈ કેનાલ, કઈ કેનાલ?
અરે રમણજી, શાંતિ ઊંઘવાની યાર.
શું થયું?
અલે હવાનો હો તું, હોજ પડી.
તે શું થયું? ખાવાના ચમ હોતો?
મારા છોકરાની સાયકલ વેચી થઈ ગયા બે જણા.
કોણ બવાલા કરે લે?
હા, તાર છોકરાને બાયરે ચો વેકી હતી મેં?
તાન અલે બારી નહીં સાયકલ.
હા, સાયકલ કે એ જેનાજી ઊભા થજો,
હા,
ઊભા થાવ.
નકર બીજો બંદો આવ્યો.
ઓહો હો, અરે ફતાઈ,
સાયકલ વેચીને,
હા
શું ક્યું?
સાયકલ વેચી ખાઈ ગયા ને એના છોકરાની.
સાયકલ અમે નહીં રાખતા, સાયકલ અમે રાખતો રાખીએ,
હા, મને પેલા ભુરાજીએ બધું કીધું હોય.
પણ સાયકલ અમારે દુકાન કઈ દુકાન સાયકલ દુકાન નહીં.
અલે સાયકલની દુકાન નહીં કહેતા, તમે ચોરી મારા ઘેરથી લઈને નાખી ગયા.
હે એ ભાઈ, અમે ચોર દેખાઈએ તને?
અલ્યા એ એ એ ફતાઈ ફતાઈ, આવું બોલું તું?
ચોર જ દેખાવો ને. હા, ભુરાજી કોઈ ખોટું કહેતા હતા?
અલ્યા ખોટો નમલો બગાડો, એક પણ સકરો આવ્યો મારો બગાડ, તું પાછો આવ્યો.
એ જેનાજી, લાગે
હા
ચોર હતો, ચોર જ કહો ને.
હે ને આ ગોમ વાળો હે ને આપણા નોમ બગાડવા બધા જ પેલું એ કરે.
હા, અલ્યા એ ફતાઈ,
એ કોઈ બગાડવા નહીં ફરતું, તમે ચોરી કરો એટલે કેવું પડે.
હું કહું છું, આ ગમો ગમો બે જ તમારે લે બધો આ
હા,
હા,
ગમો બે કોઈ.
તો તમે બે ચોરી કરો તો પછી તમને જ કહો ને.
એટલે એ ચોરી ચોરી ના કરી લે, અમે ચોરી કરતા જ નહીં પેલી જ વાત.
અલ્યા
હા, કાઢી. હા,
ચોકન કરી
મારા છોકરાને સાયકલ લઈને નાખ્યા ભુરાજી કહેતા હતા.
જો ક્યાં ક્યાં જો ક્યાં?
એ હું એ
ભૂર્યો ભૂર્યો તો
એ ભૂલ્યો તો અત્યારે પર ઉપરથી એ તારે અમારે. એ રમણજી, હું તો એ લઈ ગયો છે અને નવા આપી દે હારે.
હા એ લઈ ગયા હે.
એ એને પૂછો, એને પૂછો, એ લઈ ગયો મને બદલા કરે યાર.
હું એ લઈને ગયા, એમને બધું જોયું.
એ હું કહેતો યાર ઉપરથી એ લઈ ગયો, માથા મારા પાડા.
નોમ અમારું આવતું હશે.
તમે બે ચોરી કરો તો હું તો તમારા કને જાઉં ને.
એ ફતાજી, હું કહું પેલા જોવો પારો પછી કહેવાય યાર, એને ના ચોટી પડશે, ખાલી ખોટો ચોટી પડો યાર.
હા, હમ
હારા માં તો ખોટા ખાવ બગાડો યાર. અમે અમારા નામ શું કહે?
તમે બે જણા હું સોલા સોલ કરો, સાયકલ લઈ ગયા તમે.
એ એ એ ફતાજી, અમારા પંચ ગમો નામ છે અમારો કે ભાઈ રમણજી જેના
હા,
તાને તાને
જેટલો પૂરું થઈ ગયું. અમે ગમે તો અમે બે આગેવાનો છે, આગેવાનો અમે ગમે.
રમણજી જણાજી બે ચોર આગેવાનો નહીં, ચોર બે બે ચોર તમે બે જણા ચોર.
એટલે તમે તો અમે બોલાવો.
ગમે તેવો પ્રસંગ હોય તો પેલા અમે દેખાય.
એ છોની મળે છે. એ રમણજી, ક્યાં ના બધું હું પાછળ ઊંચું કરે.
હા, એટલે એ જાને ઘેર જઈને સર્ચ કરી લે ગૂગલ, જાને એ જ નથી તાને.
હું ગૂગલ ગૂગલ કરો.
એ પતા તારો એ પતા તારું
બે સાયકલ લાવો, એનો કરો પૈસા લાવો, સાયકલ લઈને જાઓ. ને છોકરાની સાયકલ તો મેલો.
એટલે ઓમ આગવાય તો
આ માં ખરાબ હોય,
ઓમેન
એટલે આગવાય ને.
હા ખરાબ.
સાયકલ લાવો.
એ અમે કોઈ નાના છોકરાની સાયકલો ચોરી કરીએ હે? હા, એટલે નાના છોકરાની હાઈ નહીં લેતા અમે.
તા કરો ને તું આઈ નહીં લેતા, લઈને જતા આવ્યો પછી 2000ની સાયકલ તાણ
એ પતાઈ આમાં ઓ અલ્યા રમણજી, આ હર્યો કે બે કે બે જાણી હતી તો પેલો બટકું તો આપણને 400 રૂપિયા આલ્યા.
હે હા હા હા, ના મળે.
શું આલ્યું?
કશું નહીં તો વાત વાત ના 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 વાત વાત.
કોક આલ્યું ને?
એટલે એ તો પેલો શું કહેવાય, એટલે પેલો ડુંગળી બટાકાનો ભાવ પૂછતા હતા મને.
એ અમે કહીએ છીએ કે અમે તમે ખોટા નંબર ન દસ યાર.
હા,
હા હા,
કોઈ અમે પેલા પેલા જુઓ અને પછી તમે કહો કે ભાઈ અમે તે ચોરશો, ખાલી નંબર ના છે મારો યાર.
આ ભારી ગયો તો એ દિવસ તો દુકાન ધોઈને હાકર નાખશે, બોલો.
જેટલા એ નહીં, અમે કોઈ કોઈ ગાજર મૂડી છે તો જેટલા વાળા આવી કરી નાખો હો.
તમે ચોરી કરી જાઓ તો ભાઈ.
એ રમણજી, લાખો હા, આપણે મંદિરના ઘંટ લાગે હો, જેટલા વાળા વગાડ વગાડ કરે આપણે.
હા, જેટલા આવે બધાને ચલાઈ જાય થઈ કરી
મંદિરનો મંદિરનો તો
અમે તો ઘંટ નહીં મંદિરના, તે જેટલા વગાડ વગાડ કરો વગાડ વગાડ.
તાન વાત કરે હતી.
ચોરી કરે તો ભાઈ આવું એ પડે.
અલે ચોરી નહીં કરતા, લે ચોરી કરતા હોય તો બધું સામાન એને ઢગલો કર્યો હોય.
હા
આમાં ના હોય તો તમે વટો, નકર રમણનું મગજ ગરમ થયું હોય તો તમારું મગજ ફેરવી નાખશે અમને.
હા, જો તમે વેચી મારી હોય તો સાયકલ પૈસા આલ દો, 2000 રૂપિયા.
અલ્યા સાયકલ મેથી આવે જતો ને કે આપણે પાણીમાં પમાવ છે રે,
એટલે યાર જાને યાર તું એ મોન
ને કે ભાઈ હમ તો મમ્મી જાય એમને આપણે આ કાયો થયો હમણાં રમણ
શું કહે છે, કહે છો કરે? હા
આમાં દશે ને માં ખાઈ લાગે હો.
જતો
બરાબર છે. હાલો,
જેનાજી, તમે તો નામ તમારો જેનો, પણ કોમ બહુ મોટો.
એટલે જ હું બોલ્યો નહીં, મને ખબર હે કે પહાડ ભલાજી છે. હા,
આ બંકન મારતો વિચાર કરવો પડે લે, આ બંકન મારતો વિચાર કરવો પડે.
પાછળથી આવ્યો મને, પાછળથી આવ્યો
ઓહો,
પાછળથી આઈને વાર નહીં કરવાનો,
મતે પણ
નેચો ઉતર, નેચો ઉતર.
તાકાત હોય ને હોમી સાથી આવવાનું.
પાછળ તો બહાર પાછળથી હું કહું પાછળ પાછળ એ નહીં, હું કહું
જેનાજી, કોગળો નહીં કરવાનો. એ નહીં, તમે તપેલો લઈ જાય તમારો
પડી ગયા.
તાણ તપેલો લઈ ગયા.
તપેલો.
એ સોની મોની તપલા વાળી એ રમણ, આપણે તપલો ચાલે આપણે તો આ કે તપલો લઈ જાય કે તપલો.
એ નેચી ઉતર, ને
તારો ભાઈ તપેલો આડ્યો
એટલે ભલાજી
થાપ
નહીં ને
તપેલો કોણ લઈ ગયું લે?
માર્યા આમ નેચી ઉતર, નેચી
ફાયર દઈને આલ દે એમને.
એ
ઉતર, તો પેલી નેચી ઉતર બસ.
હા બસ ઉઠા.
અરે આ ઊભી રે, તપેલો પેલા લાવો મારો.
હા, શું થયું? શું થયું? શું થયું?
લે છ તપલો લ્યા.
અને તપેલો
અરે તમારો તો ત્રાસ થઈ ગયો, ત્રાસ વધી ગયો બેનો. એ
શું થયું લે ભલાજી?
આખો દારો પડી રે પડે જેવા. અરે રાતે આપણા ઘેર આવી ચોરીઓ કરી કરીને જે પડી વસ્તુ લઈને હેડ મારો.
ઓવા, મારા નાના છોકરાની સાયકલ લઈને મીકી, બોલો.
અરે ભાઈ, અરે ભલાજી, અમે તો હમ બધા એવા એવા નહીં કઈ પણ ગયેલા તે તમારા જ્યાં જ્યાં પર હાથ મારીએ.
હા, રાતે રાતે 3 વાગે તમે સમાજને ગામમાં શું કરતા હતા?
હા, એટલે અમે એ નેકળતા
હા
નેકરાતા હી.
એ પડે ભાઈ, આ એ પર પડ્યો તો સીધા વચ્ચે ઊંઘ્યો હતો. અમારો કોઈ આગળ ગાય બાય બેઠી હે તો એને મેં પડેલો ફામ ખાટલો નહીં. હું ગાય છે તું ગૌ ખાતી એટલે જયા હતા હેન તો એ પડેલો.
હા, એ તો એ નહીં, એ તો તમને શેતે લાગ્યું કે ગાય ઘઉં ખાય, બરોબર.
હા હા હા
પણ જો ગાય ઘઉં ના ખાતી હોત ને તો ગાયની જગ્યાએ તમે બધું ભરીને જતા રહ્યા હોત.
હા.
એટલે એવા તો ચોર નહીં તે અમે બધાના ક્ષેત્રમાં ચોરી કરીએ.
કરો ખરા
હા હા, એ નહીં, લોકોના ખેતરમાં ચોરી નહીં કરતા, ગામમાં ઘરો તો બાકી મેલ્યો હતા ને.
અને અમે જો
તાના
અત્યાર સુધી જેનાજી ચોરી કરતા નતા અને ખાલી ખાલી નોમ આવ્યો હો.
હા,
આવા જો એવો હાથ મારું ને ગામમાં બધો ઘરો ખાલી ના કરી નાખું તો મારું નામ રમણ નહીં.
પણ હવે હાથ મારે નહીં, હવે હાથ મારે નહીં, મારવા ચાલુ કર્યા. બધાનો ઘરો સાપ જ કરાવો તમે.
તાના
અલ્યા
શું કરો તમે બધા ચાપ જ કરો.
એ
મારો તપેલો લાવો, નકર પૈસા વેચી દો.
સાયકલ લાવો.
તપેલો તમે વેચ્યો છે એટલા.
એટલે તારો તપેલો તો જોયો નહીં, કચ્ચો તપેલો હતો.
અરે મારી ડોશી ઘેર લોહી પીજી એના મેં પિયરથી આવેલા તો મમેરા મારા
અલે આ તારા પિયા તો જે તારા ઓલા વહીની પિયા લાવે ને તો તારા હાહે લાવે તો પેલો.
હા.
એટલે ચલો વલા ચલ્યા એટલે તપરાનું બુંદુ એ હું કાળું મેચ થઈ ગયું છે. એ અમે આજે અમારા હાથ કાળા કરવા માટે.
આજ તો કાલકભાઈ નવા કાઢ્યો અંદર.
ઓહો હો, આટલા વર્ષે.
તાન.
એટલે આ હાથું કે છે.
જો અત્યાર સુધી હું પેલા ઈમાં ખાતો તો, પેલા ઈમાં બગાડતો તો.
તો મારા એ નહીં, માં મેકિંગ જતી ને થીબો એ વાપરતો હતો.
એ તો હોય તો તને મેં કેમ આવ્યો તો આપણે હાથ તો દારૂ પીતો, તારે હું સાપ નાખી દઉં પી.
એ તો તમે વાદે છે હતો એટલે હું રસ્તો ભૂલ્યો તો.
અલા એ તો આ ડોસી આવી ને એ તને સુધાર્યો, નકર તું તો આ હમું તો પ્રેમ હતો.
ભલે હું ગમે તેવો હતો.
એ નહીં, એમ નહીં, તને કીધું કે નહીં કે આ અમે જ લઈ ગયા?
એ
હા.
એ રમણજી બોલો.
હા, અમે જ લઈ ગયા એવું કને કીધું?
જુઓ સોમાજી, ગામમાં તમે 3 વાગે એન્ટ્રી પાડી હતી, નથી પાડી હતી, નીકળ્યા હતા. એથી નીકળ્યા હતા એટલે હવે છેલ્લે ફરતા ફરતા એ ગજ ના વાગ્યો, એટલે હવે છેલ્લે ઈધી નીકળી મારા ઘેર સાફ કરીને નીકળી ગયા તમે.
અલે આપણે
પેલા મારા ઘેર આવ્યા હતા સાયકલ ને એના છોકરાની સાયકલ એ નહીં મિલતા.
રમણજી, આ લાગે આપણે ખરે એ આપણે કઈ કર્યું, હવે સમાજ કે તો એને કર્યા આપણે ખબર કોઈ મળી ડાયરેક્ટ નહીં ભાઈ, આપણે શું કરીશું?
એટલે એ તો હું સંભાળ લઉં, તમારે નહીં જોવાનું એ બધું.
હા, મળી જવા.
એટલે કીધું આ સોમલા કીધું ને.
ઓવા સોમાજીએ કીધું મને.
એટલે આ તો જેનાથી પેલું ગીત નહીં બનાવ્યું, પેલું ખોટા ચરાયા ચરિતર કરવાનું બંધ કર, એનું ગીત બનાવ્યું છે.
તો
તે હું શું કરું ગીત ના ચાદુ?
એટલે હે ને આ બધું ગીત હે ને, આ
તાન વળી વાત કરે છે.
આ કોટા.
ગીત તમારા ઉપર સેટ થાય, કેમ કે તમને સોમલાઈ ચરાયા અને તમે અમારા જોડે આવો.
હા, ચલા ચલા આયા કરે તાન.
ચરા નહીં, અમે તો પગે હેડી ના આયા.
તા
આ કોઈ લેબડો બેબડો નહીં તો કોઈ ચરાવતી અમે ચડીએ ઉપર.
અલ્યા પેલા હું હું અમે ચન્ના કહેતા છે, અમે જોવા ભાડા પછી ક્યાં યાર.
હા, પેલા બે ગ્રાઉન્ડ ચેક કર
બારો.
ચોર કોણ છે?
અને પછી વાત કરવાની હો.
હા તો હે ને, આમ
હા,
12 દિવસ અમને ટોટે તોડ નાખવાનો.
તમે સાયકલ લઈ ગયા એનું કોઈ પ્રૂફ હોય તમારા જોડે?
હા, ભુરાજીએ જોયું તું.
હા, બતાવો.
બતા
ભુરાજી હા ને?
હા,
હા તો ભુરાજી બોલાવો.
તા
બોલ્યા જો, બોલા બોલા બોલા.
બોલાવો, જો ભૂલ્યો હોય ને તો બોલાવો એક.
તો લાગે ભુરાજી નહીં.
લે, આવા ચી વાતનો સબૂત મળ્યો?
બોલો પાછા
હા,
હા, ભુરાજી જે હા
માં કરી ગયો.
ચી વાતનો સબૂત મળ્યો તમને?
એ કોમ જે હા.
કોમ જ હા
હા તો કોમી ગયા
અરે બે પોતે ચોર છે, મામા ચોર કરું છું.
તન
તો ચોર તો તમે જ છો તો.
એ નહીં,
એમ નહીં, અમે ચોર હોય તો અત્યારે તમારે ઊભા જ ના રહ્યા હોય તમારી જોડી.
એ તો જુઓ પેલી કહેવત નહીં વાપરી, ઊંધા ચોર કોતવાલ કોઈ દાંતે.
એમને કઈ ખબર કે સાયકલ પીરી હતી. અને તા
એટલે ચોર ગમે તેટલી ચોરી કરીને આવે ને પણ મોને નહીં.
ના મને અમારે હું
હા તો નાટમો ને.
એ ચોરી
તે ના જ બનો,
કહું છું,
કરી નહીં તો મને.
ચોરી કરી એટલે ના જ બનો.
અમે હાથા છે, હાથા રહેવાના.
હા,
હા
ખોટા તો ખોટા રહેવાના.
બતાવો
હા તો ખાવ મા કસમ.
હા,
માં કસમ અમે કઈ મારા સસ્તી નહીં માં કહીએ. હું કહું છું કે પેલા અમે પેલા જઈ જુઓ, પકડો બારા પછી કહીજો કે અમે નમો દો.
એ નહીં, એ નહીં, તને એવું જ છે ને કે અમે જ તપેલો લાય ખાતા ડોસીને કસમ.
ખા
હા
હા, ખા
ખા
મેં જોવો, મેં જોયે નહીં, મેં જોયે નહીં.
ના ખા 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 ડોસીને કસમ ખા, ડોસીને કસમ ખા.
ઓ
નહીં.
પછી
મેં જો મને ખબર નહીં તમે તપેલો લઈ જા બરોબર, પણ તમે સોમાજી ગામમાં નીકળ્યા હતા રાતે 3 વાગે,
હા હા, એમ
હા
એટલે સોમાજીએ કીધું આ બે દારૂડિયા છે
નહીં,
તો કોઈ મારા કોઈ એ નહીં, એ શું એ બોલાવો જોયા,
જે તમારા ઘેરથી ચોરી કરી જાય છે.
એમ નહીં.
લેતા જોયા પણ.
હા,
હા, તે હમણાં આવો, કોઈ આવો છો ને?
હા, આવીએ
એમ નહીં, એક
હા,
આપણે ભાઈ
કામ કરો,
હા,
બતાવો જો આવીએ.
સોમલાન જોડે જાઓ તમે અને એને કસમ ખવડાવો ડોશીની કે અમે જ લઈ ગયા એવી કસમ ખવડાવો તો ખબર પડે.
હા, બોલ્યો. હા, તમે જોયા?
પણ કસમ ખાવાનું આવતું જ નહીં,
હમણાં ભુરાજી આવે એટલે હું ખાલી ચોખવટ કરવી પડે.
ના
ભુરાજી આવે એટલે
કેમ કે ગામમાં તમારો ત્રાસ જ એટલો હોય ને, તે લોકો ડોસી લઈને ભાઈ ઊંઘતા હતા ને, એ ડોસીને ઘરમાં ઊંઘા રહ્યો હતો.
તાને કસમ ખાવાનું આવતું જ નહીં કે અમે ચોરી કરી છે.
તારી તમે ખોટો અમારું નામ ચલાવ્યો છે ઉપર, ખાલી અમારે ખોટા બધા કરાવો છો યાર.
તાન
નામ બદલામ કરો, અમારો કરો ખોટો ખોટો.
જેનાજી અને રમણજી, બરોબર?
હા હા હા
અત્યારે તો ભલે તમે ઘાટમાં નહીં આવ્યા જોઈએ એવા, પણ જે દારો નજર હોમાં ચોરી કરતા આવી જાય ને,
હા, બરાબર ભાઈ. જો બસ
એ દિવસ ને
હા
એ દારો,
તોડ નાખવાના,
હા હા, એ તો અમે
એ પકડાઈ ગયો.
ટોટે ભાગી નાખવાનો હો.
જ કહીએ કે જે દાડો અમે પકડ્યા ને
હા,
એ દિવસ
હા,
એ દાડો તમે અમોન મારજો બસ.
ટોટે નહીં નાખી મારજો ને તો મારી નાખવાના.
બસ એટલે તો
અને એ નહીં, એ દારો પછી બોનો ના બતાવતા
હા
હમ
કે આ તો એક પરિસ્થિતિ સાઈડમાં કરતા હતા.
હા,
હા હા, એ તો પછી અમે જોઈ લઈએ.
હા, નકર પછી અમે હાથના છૂટા છીએ,
આ તો
જો ભાઈ ભલાજી,
ગમે તેમ ભમાઈ નીકળી જઈશું.
અરે હારું લે
હા,
રમણજી, હમણાં હું કહું છું, અમને કહ્યું અત્યારે કહું, અત્યારે હાલે કહું છું, જાન આમાં જો બોખો પરખો પછી અમને કહેજો, પછી તમે કહેતા નહીં, નકર અમે ભાઈ ખોમાં ભાઈ અમે રાશી છીએ ભાઈ, અમને આવડે છે મારતા, એટલે
જાની યાર. હા
પણ એ નહીં, હવે તો જોઈએ ને તો કહીશું નહીં, પેલા પાછળથી હાલ લઈશું
અમારી રીતે વિચાર કરજો. હા, બસ ભાઈ, કશું તો જોજો
હા
એટલે દોરે જવાને મેલે.
મારજો, બસ આ એ કરજો, અમારે જોવા પર મારજો ને.
હા,
હા હા, જોયા વગર કોઈનું નામ નહીં
અત્યારે કોઈ કહેશે ને ભાઈ
ભોલાજી આવે ને એટલે
દેવાનું.
ખાલી ખોલા તો
હું આવું છું પાહો.
હા હા હા,
ભુરાજી નહીં, આમ તો તમે આવો ગામમાં.
અમે એવું લાવીએ તમારા અમે શું કરો હાથા છીએ
ગોમમાં આવો.
ગોમમાં યાર પેલો ધોકો મેલતો જા, તું ચોરી જાતે ચોરી કરું.
ચાલ. જો એ ઓહો હો હો હો, જો તો
ઓમાય ઓમાય ઓમાય, તી
આટલા એ નહીં,
એ તું ચોર છું લે.
એ નહીં, તી કીધું કે જે ચોરી કરે ને એના જોયા વગર થપાઈ દો.
આ ભલાજી તમારે બે લકી ચોર ના ઘેર તો ચોરી કરો તમે.
હા,
અલ્યા
એ નહીં, આટલા મેં લાકડામાં જીવ ભરાઈ રહ્યો હોવાનો.
આ તમે કીધું હતું કે જે ચોરી કરે એને કે જોયા
એ બે જણા
ભાઈ તારો તો આ તમારા લાખો ના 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 પાછો ગમો કે છે પાછો લે.
વગર થપાઈ દેવાનો. હા, આ પાછો આપણો કહેવાય. હવે જેનાજી, હું કહું ઊંઘતાની ટાઈમ થઈ ગયો, 5 વાગી ગયો.
હા રમણજી, અમે છું, અમે તો આપણો નામ બદલો થઈ ગયો. અમે તો કરો વધારે, અમે તો કરી 101 વાળાનું બે બે કરી દઈએ ભાઈ, તફાત નહીં.
હા હા,
આ આમાં આપણો નામ બદલો થઈ ગયા, નામ તો આપણે ખરાબ થશે, આવું કામ આપણું થઈ ગયું.
હવે તો નામ આવી ગયું.
હા ને, ઊંઘમાં ઊંઘું નહીં, અમે તો રાત દાડો ફરી, અમે રાત દાડો દિવસે ને રાતે બરાબર.
હવે ઊંઘવાનું શું લેવા, રાત દારૂ આવે હે ને બૂમ પાડ.
એટલે સકાજી તો બહુ દાડા દેખાતા કઈ ના જતા શી ખબર વંશી ના જતા કહું
હા બોલો. હા, ગોમ સાહેબ નજરા ના ગયો યાર, બહાર ગયો તો.
ચા ચમ ચમ
હા, હું માં હા હરી ગયો તો યાર.
હા હે જતા એમ બરોબર છે.
ઓરે આવા ગયો તો હમણાં ગયો નતો ને તે.
જવું પડે. હા, એ નહીં ઉપર ડોસી પાડી ના જતી જા પાછી.
ઓવે
હા, જવું પડે. બીજું
બસ શાંતિ જ આવે ગામમાં.
થોડું શાંતિ જાય પેલા આવે માં નહીં માં હા હા જાય માં હા ઠાઠી બધું નહીં.
કેમ કેમ મોટી
એટલે રાતના કાકા બહુ ઊંઘો લેતા નહીં બોલો. મારા ગધારા હો હવે ઊંઘ્યા હોય ને એ બહુ ભાઈ ચોરાયા ચોરાયા કે મારા હારા ઉત્તા નહીં મેં તો મારા ડોલ લઈ જાય બોલો.
એટલે? હા, ડોલ લઈ ગયા.
તા હું તો ગમા ઊંઘી ગમા બેઠો ને તો પણ હમા મળ્યા તો મને થાપ મારી નાખે બોલો.
હા હા,
હું કઈ બોલ્યો નહીં મને.
હું આવતો એ તો બે બે જણા ઊંઘી રહ્યા.
મુક પીજે રાખો, કોઈ બોલવું નહીં, કબે થપાયો હારો કોઈ બોલ રમણે નહીં, રમણે એ બહુ પાવર કરે છે.
એ તો હે ને બે જણા, હા, બે જણા ખાટલા પડી રહ્યા પાડા જમ.
બે બે નંગ જ છે. હા, તો આખો આખે આખે જાગા પડી દાદા ઊંઘી જાય, શું કરે કયો?
તાન આખી રાત ફરવાનું ના આખો દાડો ઊંઘી રહેવાનું.
હવે આખી રાત બધું હેરે હેરે ચલાવવાના.
આખી રાત લોકોની ચોરીઓ કરવાની.
ઓ મા, તમાકુ લઈ ગયા કે નહીં ગયા?
હા, હું અભી હાલ જ આવ્યો 11 વાગે.
તમાકુ લઈ ગયા? હા, જોયું પા કોઈ લઈને જે હોય એમાં નંગે નંગ જ છે.
હા.
હા રમણજી, હા
હવે હે ને અને એનો મોટો હાથ મારવો જ નહીં.
તો હું એ જ કહેવા માંગુ તાર.
હવે હાથ મારીએ ને તો આખું જેટલું ઘરમાં પડ્યું ને એ બધું ખાલી કરી નાખે.
હા રમણજી, મારા મનમાં એક આઈડિયા આવે છે.
હા,
જો આરી આઈડિયા કરીએ ને તો બધી વાત આપણે લેટ થઈ જાય.
હું આઈડિયા આવે. કઈ આઈડિયા કે તો ખરા.
આવો કહું, બરાબર ને?
હા હા, એ એટલે હું કરું બજારમાં લઈ આવું એ વસ્તુ.
બસ. હા, લઈ આવો તા બધા બધી આવો.
હા
બસ, હવે આમ શું નહીં, આમાં આપણું નામ તો ખરાબ છે.
હા, અમે નોમ તો ખરાબ થઈ ગયો.
હા,
હા, હવે હે ને આપણા નોમનો માહોલ ગરમ થવો જોઈએ.
હવે કોક નવું કરીએ, નવું.
હા.
બસ.
એ વગાડો વગાડો.